એટલે હજી તૈયાર નહીં થઈ તું ભાઈ?
હજી મારા મેકઅપ બાકી છે.
હજી નાહવા ધોવાનું તે નહીં કર્યું, ક્યારે જઈશું આપણે?
નાયા વગર કે મેકઅપ કરવાનો હોય? નહીં કરવાનો હોય ને.
તો ચમ ભૂત જેવી થઈને ફરું છું?
અરે મારા મેકઅપ કરવાનો છે, પછી હું કપડાં પહેરે, હજી મારા વાર લાગશે.
ઓહો હો, 2 કલાકથી ગયો તો હું બધું કોમ પતાઈને આવી ગયો, હજી તમારા લપેડા ચાલુ છે.
બધી વસ્તુ એ તમે બોલ બોલ ના કરશો, બરાબર? મારા કામે કરવાનું હોય ને તૈયાર થવાનું હોય, બરાબર? એટલે વાર લાગે.
પણ આપણો પ્રસંગમાં જવાનું હોય ને તારે હવારથી તારે મંડી જવાનું આ બધું કરવા, ઓજે જવાનું હોય ને તો.
હવારથી કરું ને તોય પાર આવે એવો નહીં મેકઅપનો. બસ
ગજબ કરી નાખ્યો. હવે કેટલી વાર લાગશે?
હજી 2 કલાક ખરા.
ઓ બાપા,
હજી તો મેકઅપ કરે પછી વાળ કરે ને પછી કપડાં પહેરવાના છે મારા નવા, બરાબર?
એટલે મમ્મી પપ્પા રાહ જોઈને બેહી રહ્યા છે આપણી.
કે એમને થોડી મેકઅપ કરવાનો હોય છે યાર.
તો પણ તારા કરવાનો તો વેળા સતું કરીએ, બધા આખા ઘરના બેહી રહે એવું નહીં કરવાનું.
કોઈ બેહી નહીં રહેતું, બરાબર?
કાયમ જવાનું હોય એટલે તમારા લપેડા ચાલુ હોય છે શ્રૃંગાર.
પણ આટલું બધું બોલો છો એના કરતા કામ કરાવતા હોય ને તોય સારું.
તો અમે શું કરાવું હું?
લો પકડો આ કાચ. હા, સીધો પકડો. કશું કામ આવડતું નહીં ખાલી બોલ્યા સિવાય, બરાબર?
હા હા, જુઓ જ ખરા, ઓ, આટલું બધું લગાવવાનું? આટલું બધું કેમ લગાવું છું પણ?
અરે મેકઅપની તારીખ પૂરી થવા આવી છે, પછી શું કરવાનું?
એટલે કેટલો લગાવવાનો? એક્સપાયર અને એક્સપાયર થઈ જાય તો કોઈ મરી ના જવાય.
અરે મારો મેકઅપ મોંઘો છે
આ ચો દવા સાથે તને આડઅસર થશે?
એટલે મારું મોઢું બગડી જાય એવું ચાહો છો ને તમે?
તો અમે ચો સારું હતું.
કેવા શું માંગો છો? હારું નહોતું તો લાયા શું લેવા?
લગાવી દે ને બધું, બાટલી પાર મેલ દેજે, આખું મોઢું તો અડધો કરી નાખે, ખબર જ ના પડે કોણ છે.
તમે અહીંયાથી જતા રહો છો કે પછી હું તમને કાઢી મૂકું કે ચૂપચાપ બેહી રહો?
અરે પણ હદ હોય લે, 2 કલાક થયા, હજી આપણે નીકળવાનું છે. હવે 10 મિનિટમાં તું હજી તૈયાર નહીં થઈ, હજી તો કપડો પહેરવાનો કેટલી વાર કરે તું ખબર તને?
એમને એમ બધા થોડી કહેશે કે હેતલનો મેકઅપ જોરદાર હોય છે.
હા જોરદાર ભાઈ, વાહ ભાઈ વાહ, કોણે કીધું આવા વખાણ કોણે કરી દીધા?
બધા કરે છે તમારા સિવાય
કોઈ બાપોય ના કરે, એ તો ખાલી ખાલી તને ફોર્મમાં લાવવા માટે.
કોઈ ફોર્મમાં ના લાવો.
અરે આ મેકઅપો કરી કરીને તો છોકરાઓને ચેટલો ને છેતરી માર્યા.
તમે અમને નહીં છેતર્યા વગર મેકઅપે?
અને આ શું છે?
વીંટી હશે મારી.
અરે હોનાની વેટી લઈ આલી તો આ બગસરું પહેરી ખાઉં છું,
તો હોનાની વીંટી તો એક જ છે અને અલગ અલગ પહેરીને પ્રસંગમાં જવાનું ને એકને એક પહેરીને થોડી જવાનું હોય.
તે આવું નકલું પહેરવાનું?
તો લઈ આલો ને અસલી અલગ અલગ, તો હું અલગ અલગ પહેરીને જાઉં. અને તમે હવે આવી રીતે બોલ બોલ કરશો ને તો હું મેકઅપ નહીં કરી શકું. 2 કલાક થશે મારે બીજા, બરોબર? ચૂપચાપ થઈને બેહી રહેવું છે કે નહીં તમારે?
ઓહો,
હવે
બંધ જ રહું ભાઈ, ફટાફટ પાર મેલો હેડો. અને આ પકડી રાખું કે?
પકડી રાખો ને, સીધું પકડી રાખો, દેખાય ને એવી રીતે.
હા હા બરાબર છે, હા તૈયાર છે,
હા એમ આમ, અને મોઢા ઉપર આંગળી રાખી દો, બોલતા નહીં હવે, બરાબર?
પાર મેલો જલ્દી, ટાઈમ ના બગાડશો.